હરીબા,
આવો ખેગરભાઈ આવો.
શું કરી રહ્યા હો?
આ પાઇપ ફીટ બધું થોડી.
પાઇપ બધો છે એમ?
હા
હું કહું
હા,
પાણી છોડજો અડધો કલાક.
પાણી હમણાં બે કલાક મળતો છોડ્યું તમારી એમ.
હા, તમારે કઈ વાત સાચી, પણ એ વખત અમે ખેતરમાં જતા ઠેસર આવ્યું હતું ઘઉંનું, એટલે બધા ખરીદ ખરીદ થયા ને, એટલે નાવું છે ઘરમાં સોટોય પાણી નહીં.
ઓ નાવા બદલે એમ?
હા,
ના ખેગરભાઈ, નાવા બદલે પાણી નહીં છૂટે હો.
ચમ હરીબા?
ના, તમારી એ કોઈક અવસર હોય ને, લગન છે ગમે તે, હું તો કહું અવસર હોય તો હું પાણી છોડું, પણ આવી રીતે નાવા બદલે પાણી ના છોડું.
પણ હરીબા પાણી નહીં માર કે સોટોય પાણી નહીં કીધું તો ખરા તમને.
હા, તમારી વાત સાચી. જો હું આજ તમારી એ પાણી છોડું ને તો હમણાં ગામના બીજા બધા આવી રીતે વાત લી કે ભાઈ અમે ઠેસરે જઈને આવ્યા છે, અમારી એ પાણી છોડો.
ગોમ ના આવે, આ તો ખૂબ દાળ આવ્યો છો, પહેલી વાર ના આવ્યો હું તમારી જોડે.
વાત સાચી, તમારી એ પાણી ના હોય તો તમે તાર આજુબાજુમાંથી ડોલે ભરીને લાવી દો, એમાં શું છે?
નહીં છોડવું એમ?
ના, પાણી નહીં છૂટે.
સારું, તાર ના છોડવું તો કોઈ નહીં,
હા, તે ના તો પાડી.
આવશો પાછા તમે.
હા, આવશે, વાંધો નહીં.
ઓહો અભિક, તમે તો કોઈ દાડો વાળ્યો નહીં.
હું પણ કાકા ડોલે ડોલે તો હું જેટલું પાવ કોઈ પાર જ નહીં આવતો લગી રે.
એટલે શું પાર નહીં આવતો? આ નેન ચકડી ડોલ લઈને આવે છે, મોટી ડોલ ભરીને આ પીપળા બે ભરેલા છે, ઝાપોટવાનું છે ખાલી.
એમ તો મોટી ડોલ હરત હું નહીં ઉપાડી કહેતો,
દિવાલો પાવો તો કોક પાકી થાય, નકર પડી જાય આ તો. અને તમારે રહેવાનું છે, કોઈ અમારું આમાં જિંદગી હવે નહીં કાઢવાની. આ તો તમારા બદલે બધું કરો છો, આવા ને આવા પાછે નાખો છો,
પણ આ બધું કામ તમે કરતા હોય તો તાણી કાકા.
એટલે મારે રહેવાનું હોય એમ ને.
પણ હું તો ન્યાનો હું.
ન્યાનો એટલે તારે તને પરણાવવાનો જ નહીં. નહીં પરણી લે હેડ, બોલ હેડ. ના પરણી હું આટલાથી પડ્યું રાખું એમને, મારે એટલો ખર્ચો મટી જાય. એટલે તૂટી જો થઈ
પેલી પડી.
પરણવાની વાત આવે છે, શરમાઈ દો તરત એમ તો. વાભળ, એ ટોટી હરખી કર, હું પેલા હરીબા જોડે પાણી ચાલુ કરાવરાવું હેડ. ટોટી હરે બધું અછેલ આમ પાઈ દે રેલમ શેલ હો,
હા એ
એટલે ઘડા સોટ હાલ પાણી ચાલુ કરું પછી ટોટી હરખી કર. લે હરીજી,
આવો વાઘુજી,
તમારે તુલસી વાય દીધી છે તો હમું છે.
આ ઉકાળું બધું બનાવીને પીતા ફાવે કે તો પછી?
ના ના વાત સાચી. હું કઉ છું ઘણી વાર અડધો કલાક કલાક એવું પાણી ચાલુ કરો ને, મારે પેલી દિવાલો પાવી છે ઘરને.
હા ચમ દિવાલો પાવી વાત સાચી વાઘુજી તમારી. હમણાં બે કલાક મને તમારી એ તમારી લાઈનમાં મેં પાણી છોડ્યું હોય અને હવે ના આવે પાણી.
બધી વાત સાચી છે, પણ હરીભા હવે દસ વાગે પાણી આવે છે અને દસ વાગે અઢાર કોમ હોય છે. અને છોકરાને કીધું તો મારો હવે આવ્યો ઠેઠ, હવે પેલા ડોલે ડોલે ચાણી પાર આવે કો.
આ એ તમારી વાત સાચી, પણ હવે જુઓ તમારી કોઈક અવસર હોત ને તો હું પાણીની ના ના પાડો અને મારે છોડવું પડે, પણ આ તો તમે કોઈ દિવાલ પડાવવાની છે એમાં મેળ ના પડે.
લે હરીજી, હવે આપણા પાડોશી કહેવાય ને, આપણા તો બધો અવસર જ કહેવાય.
હા પાડોશી વાત સાચી બરાબર, પણ મારે મારું કામ તો ઈમાનદારીથી કરવું પડે કે
હવે ઈમાનદારીથી તો કેટલું કામ કરો છો એ તો બધી ખબર છે, આ તો કેવું નહીં મારે.
ચમ કે આવું નહીં એટલે.
ના ના બધું જોવા છે, કેટલી ઈમાનદારીથી કરો છો ને કેટલો બોર ઈમાનદારીથી ચાલવો હી.
વાઘુજી બધી ઈમાનદારી છે, વાતચીત કરો તમે તો યાર. એક તો ટાઈમ વગર પાણી છોડાવવા આવો, પાછા દબાવ ધંધા કરો.
અરે આખા ગામમાં ઘણી વાર ઘેર ઘેર ટાઈમ વગરનું ચાલુ હોય છે, ખબર હોય છે બધી. ટોટીઓ તમારી આ બોરની હોય છે લોબી લોબી, અને પાણી તમારું હોય છે.
અરે એ તો અલગ અલગ ટાઈમે વાત કરો, અલગ અલગ લાઈન હોય એટલે અલગ અલગ ટાઈમે પાણી જાય.
ના ના
મારા અત્યારે બહાર જવું છે ને તમે યાર ખોટું મગજ નાખો.
મગજ નહીં. પેલા ભૂપતજી હવે ખાલી એ ઓગણું પાવાનું હતું ઓગણામાં, તો એ આ કોક રાતે અવસર હતો તે સવારે આખો દાડો ઓગણું પાવા ખાલી હમણાં પાણી છોડી રાખ્યું હતું.
તે એ તો અવસરનું કઈ પાણી છોડી ગયા તા યાર, મને નથી ખબર કે એવી દુરુપયોગ કરશે પાણીનો.
એટલે કોઈ રાતે અવસર હતો, દાડ જ નતો કી.
એ તો સારું સારું રહી ગયું એટલે કો પેલો.
આમ તો આખો પચીસ રૂપિયા લેવા પચીસ રૂપિયા હાલ દેવું, પાંચસો રૂપિયા હાલ દેવ હડો.
અરે કોઈ હું તારી પૈસા હાટે વેક જેવો મોણો નહીં, વાતચીત કરો તમે તો. પચીસ રૂપિયા તમારા રાખો, તમારા ફાઈને તમારે જોતા હોય તો હું આલું હોમાં.
હરીજી પછી ચોક પાણી બીજે ચાલુ હશે તો પછી મજા નહીં આવે ખોટી. પછી
અરે ચોય ચાલુ નહીં, મારે ત્યાં જાવું બજાર, તમે ત્યાં જાજો હેડજો અહીંથી યાર.
મોટા થઈ ગયા તો બોર સંભાળવા હાલ્યો તારનો બહુ
અરે મોટા કોઈ નહીં થયા, જે મારા ફરજમાં આવે એનું મેં કીધું છે ભાઈ.
મોટા થઈ ગયા તો માણસો જોઈ જોઈ પાણી છોડો છો, બધી ખબર પડે છે.
અરે માણસો યાર છે મને ઘરે આ દર મહિને લાખ લાખ રૂપિયા આલી જાય એમ કહું છું હું, કોઈ મને બંડલો નહીં પકડાઈ દે તું.
સારું તો હવે છોડજો પાણી, ખબર પડે જો હોઈએ.
તે અમે તો અમે જોવાઈએ નહીં છોડતા નહીં છોડો. આવીને આવી ધમકી આલો, શું કરવાનું? અમે તો નોકરી છોડી મેલશે, બીજું શું?
છોડી મેલો કે પાંચ વારાથી કા છોડી મેલ્યો છોડી મેલ્યો છોડી જ નહીં હજુ હજી.
એ તો હાથીને ચાવવાના વતાવવાના અલગ હોય, ખબર છે ને?
હા એ તો ખબર છે બધી, એ પણ હેલકાર ભઈ જાય પછી હાથી ને બાર જે વતાવાના છે.
તમે જો હેડો અત્યારે વધી વધનું બોલ્યા મને. હાય બજાર જાવ છે ને એક તો આ ખાલી ખોટું માથું ગરમ કરી નાખ્યું હોય એને.
અરે અભિક, એક ડોલ ભરી જવું હો.
હા, ભરી જો તમે તારે, એમ જ પૂછવાના આવે.
એ ખેગારજી, આ શરમ આવે તમને?
ચમ?
તાણી આ પીપળા નેશ મેં આ દીવાલ સોટવા ભર્યા છે અને આમાંથી ડોલે ભરીને હેડ્યા તમે.
અલા એવું નહીં વાઘુજી, આ ઘેર પોણી નહીં નાવા માટે એટલે લઈ જવું.
પાણીના તો કટલા થી ત્યાં પેલો કાળિયો પાણી છોડતો નહીં ને તમે એમાં આ પીપળા હજુ ખાલી કરવા માંડ્યા છો.
બોલો હરિકાળિયો ઈકડ ગયા તા તમે તો ના પાડી ને તમને?
તાણી તો ચો જો તો ના પાડીને
અલ્યા ભાઈ તમારી પેલા મુઈએ જો તો મને ના પાડી.
તમારે શું કરવું પાણી?
અલ્યા ભાઈ ઘઉં ઘટાવા ગયા તો બધા ખરે ખરે જતા નાવા પાણી નતું. એટલે કીધું અડધો કલાક પાણી છોડતે બધા નહીં લો અમે તે ના છોડી. બોલો મુઢા પણ ના પાડી મન.
લે ખેગારજી, ઘઉં ઘટાવા તો આખું ગોમ જાય છે, તમારે વધવેણ નહીં કોઈ નવાઈ કરી. હવે ચાર ડોકા ઘવાના હતા એમાં તો પાણી છોડાવા ગયા છે.
અલ્યા એવું નતું વાઘોજી, પાણી નતું એટલે બાકી મુએ ના જો મુએ સમજુ થોડું.
સારું હડો, એ ડોલ મેલ દો અત્યારે. હો હમતા હડો, ના હમતા હોત તો આ ડોલે ભરીને ના હેડો.
એટલે હાલો કે યાર
હડો, ઓય
તમારામાં નદિયામાં ફરક રહ્યો તાણી.
ફરક નહીં, મારે આ દિવાલ છોટવાની કાલે કોમ ચાલુ કરાવું છે, બોક્સિંગ ભરાવું છે ઓય ઉપર.
એક તો પેલા એ શી કે ચોથી એવો કાળિયો ઓપરેટર આવ્યો. હું
ઓના પર રેડજો આપણે હો, એ પીપળામાં નહીં રેડવું, છોકરાને એટલું ઉપાડવું છું.
એ આ રેડ દીધું ભાઈ,
હા હા, આવડે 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 આવડે, પીવા દો પીવા દો.
નહીં રેડવું હળવે હળવે ભાઈ.
સારું તો હડો તા.
એટલે ચોથી આવા ભટકાણા છે અમે.
અને હવે હમણાં ના આવતા હો
અરે પગે નહીં મેલું તારા જોપામ
ભાઈ, હવે નક હમણાં કોઈની રે કોઈના પર તો હમણાં નાહી દો હોય હમણાં.
તો મારે તને તમારે જેવું છે કીધું તો ખરા.
એ વામાલ્યા
હો,
ચો પાણી ભરવા દેવાના આવે હોય
એના પર ના તાડુકો, મેં જાતે ભર્યું પોણી.
રાતા નહીં, હલકા હાથ ભાઈ નાખ્યો તો પાણી અડ્યા તો.
હવે આવજો તો ખરા ભાગવા ખબર પડે તમારા નોખા પડ્યા છે.
ના ના, એ આખી હોજવેણ મોય નવાઈના ચાર ડોકા ઘટાયા છે, આમાં તો સેવા કરવા ડોલે ભરી ભરીને હેડ્યા છે.
વાઘુજી તમે અત્યારે જોહો
હવે ઘરમાં તો કોઈ વેલ્યુ નહીં હોય, કણ દાદાગીરી કરે છે. જો
તમારી વેલ્યુ જોઈ અમે ગોમમાં કેટલી છે ઘરમાં કેટલી છે હો.
હા, અમારી તો બધું પેલા બૈરાન નાવા નશે તો પાણી ભરી આલો ને ખરત ખાઈ જાય પાછી ઈયન.
હારું હવે વધુ ના બોલો.
તને ખબર નહીં પડતી આ પીપળા આપણે બે જણાને ઉપાડી ઉપાડીને ભર્યા લે.
એક ડોલમાં કાકા હું નેઠી જવાનું.
હમણાં મેલ્યો ને હમણાં ઠેંગણા હમણાં એક ડોલીમાં હમણાં એ તો પેલો બલાડો પાણી છોડતો નહીં. હેડ પાણી છોટ વાયકણ પીપળામાંથી ભરી ભરી. હું આવું તો બધી દિવાલો કમ્પ્લીટ હોવી દોવી.
સારું.
અરે બા ઉતરજો, તમારામાં તમારા મોડું થઈ ગયું માર તો.
એટલે ભાઈ ઉતરું શું?
વાત સાચી યાર, પણ તમે તે મોન્યા ના માર કેવું હરમ છે.
ચમ?
એટલે મારે હવારમ જવાનું વર્ધીમ બરોબર, એટલે અત્યારે તમે જોયું ના બધા સર્વિસ સ્ટેશન બંધ. હવે મારા ગાડી ચો ધોવી
અરે સર્વિસ સ્ટેશનની શું કા ચિંતા કરો તમે તાર?
ચમ
આ મેદાન રહ્યું ને એ ગાડી ઊભી કરી દેજો, હું પેલી ટોટી ચાલુ કરું.
હોય કા
ઓય આ એની ટોટી લગાવેલી છે.
આવે પોણી
અરે બમ બમ પ્રેશર કેટલું ફૂલ આવે તમને ખબર? તો બંબો પડશે આખો.
હાર હડો ચાલુ કરો હડો બરાબર.
જો હું ચાલુ કરું. ભરતજી,
હો
એ પાણી આવી જોજો.
હો આયુ આયુ
એ હારું હું આવું.
વિભા,
કેવું આવે પાણી?
ખરેખર સર્વિસ સ્ટેશન કરશે મજા આવે હો હોય તો.
હોભળો તમે તાર સુખ શાંતિ ગાડી ધો બરાબર.
હા હમ
હું ઓયડી મૂંઝો અને ધોવાઈ તમે ફોન કરું, હું બંધ કરું પાણી.
એટલે કહું ટોટી ટુકડો બધા આલો ને, ઓ ટૂંકી પડે
ટોટી લેવી એમ? ઉભા લાવું.
ભાઈ. જો હવે તમારે જાવું હોય તો હું ફોન કરી દે હો.
સારું.
ઓ ખેગરજી,
હા મફુજી,
કેમ ડોલ લઈને ભમ ભમ કરો છો?
હવે હવાર ઘઉં કઢાય ને એક બાજુ ખરે જ કેડે, એક બાજુ આ ઘરના બધા પાણી લાઈ લઈને આલું, અને એક વાળો પેલો હરિયો પાણી છોડતો નહીં.
કે કોઈ તમે નવાઈના ઘઉં નહીં કઢાયા?
નવાઈના નહીં કઢાય પણ ખરે જ કેડે, શું કરવાનું કહો?
ખરે જ કઢાયા છે, પણ કોઈ હરીના લીધે ચો કઢાયા છે?
પણ એને પાણી તો છોડવું પડે કે ના છોડવું પડે?
કોઈ ના છોડાયો ઘઉં બદલે પાણી.
બધું છોડવું પડે મફુજી, ઓપરેટર હોય તો તમ
ઓપરેટર તો ગામમાં છોડવાનું હોય તો ના કોઈને સ્પેશિયલ નાવા બદલે કોઈ ના છોડે. સોના મોના તલાવડામાં જતા રહો ને પડ્યા રહો, પેલા કાશભાઈ ગોળ ડૂમચી કઈ
હવે તમારા જેવા બધા હોય ચડાવનારા.
સડાવનારાને હું તો શીખાલું છું સસ્તામાં સારી કે તલાવડામાં જઈને પડ્યા રહો,
સારું તમે જોડો હવે.
બધી શેપટ પડી જાય.
મફુજી મગજ ઠેકાણે નહીં મારું અત્યારે. એક તો પેલા વાઘુજી હટાયું, પેલા હરી હટાવી, હવે તમે છેલ્લે તમે
ઘઉં ગુતરી વાળા હતા.
હવે હો ગમે તે રહ્યા.
ભૈયા ચોવીસ કલાક વાળી લાઈન? હા તો
ના ના, આ તો હરીફાન કઈ મારે ગાડી ધોવા માટે છોડવરાયું તું પાણી.
હરીભાઈ છોડ્યું?
હોવે,
અલ્યા હું તો જઈને તો મને તો ના પાડી હતી મને.
એ તો હું શું જાણું યાર.
સારું, આટલે ડોલ ભરી આલજો મને તમે. એ ભાઈ કેટલી કલાક ચાલુ રહે પાણી?
હા, હજુ અડધો કલાક જેવું થાય.
હા તો હું બીજી ડોલ લઈને આવું હો.
સારું, કશો વાંધો નહીં.
લો. એ બાપુજી અમાજો, દોડો જલ્દી.
શું નાહી જાય પણ તમારે
લે કશું નહીં નહીં જતું ભાઈ.
શું થયું?
ખરેખર વાઘુજી તમારા અંગાત ની મારા અંગાત અન્યાય થાય બોલો.
વળી અન્યાય થયો?
અન્યાય એટલે ઘોર અન્યાય.
પણ હવે કોઈક સીધી વાત કરો તો ખબર પડે.
પેલો હરિયો નહીં ઓપરેટર, તમે પાણીનું કહેવાય છે તમને ના પાડી, હું કહેવા છે તો મને ના પાડી.
હોવે,
અને એક ભાઈ આવ્યો ગાડી લઈને, એને ગાડી ધોવા માટે પાણી જેવું ચાલુ ધમ ધોકાર, તમે જોતા હો ખાલી.
શું વાત કરો?
ખોટું કહેતો હોય શું આ એકનથી પાણી ભરલાયો હું
ગાડી ધોવા પાણી ચાલુ કરી?
તો પછી.
હો તારી તો તમારા જીભ કપાઈ ગઈ હતી એ વખત?
પણ મારે એને શું કેવું કહો,
લે કેવું પડે આવું, અમુક આવું માણસો કરતા હોય ને તો કેવું પડે, એમણે બીવાઈ ના આવતું રહેવાય.
હું બીવણો નહીં. આમ તો તમારે કઈ વાત સાચી છે, ગોમનમ કોમ નહીં કરતો રહ્યો, આમ બહારનાનું કોમ કરે.
દઉં હું હાલ જ હરિયાની ધૂળ કાઢી નાખું હમણાં.
તમે જમો ડોલ મેલીને આવું હો.
હા તમે તો જો આજ તો નવાઈ કરી છે, ઘઉં ઘટાયા છે તે.
એટલે આ ઘઉં હાઈલાઈટ કેટલા કર્યા હવારના મેં
હાઈલાઇટ અમે નહીં કર્યા, હાઈલાઇટ તમે કર્યા છે. આખી હોજવેડને તમે ડોલે ડોલે પાણી ભરી આલ્યું છે.
ભાઈ. ખરે તો કઈડે ના કઈડે.
લે રે, ક્યાંથી આવ્યો ભાઈ?
કેમ
ક્યાંથી આયા ગાડી ધોવા એમ કહું છું.
બહારથી આવ્યો?
એટલે આ પાણી કને ચાલુ કરી આલ્યું હોય?
હરીભાઈ
હરીભાવ હોય તમારે
સંબંધિત હોય.
સંબંધિત હોય એમ ને?
ઓય
તો એ બલાડો ચો હતા?
કેમ ભાઈ ભલાડો કહો?
એ તો અમારા ગામના છે, તમે ગમે તે કહો.
હશે બોર રૂપિયા.
એવું છે એમ?
ઓય બરોબર.
એ હરિયા, એ હરિયા, ઓમાય ઓમાય તું
આવું.
એક જ ગાડી તમારે
ના બે હી.
લાવી દેવી હતી કે બીજી એ ધોવા?
ના, એ વર્ધીમ થયેલી હતી.
નકે આ તો હું ગોમ વાળા માટે હારી સુવિધા નહીં પાછી,
એવું એમ?
બહારના માટે જ છે.
કેમ?
એટલે ગોમ વાળા માટે આવી સુવિધા નહીં ધોવાની એમ.
અલ્યા ભાઈ, મારે સવારે વર્ધીમ જવાનું હતું ને મોડું થતું હતું ને હું હરીભાને ઉતારવા આવ્યો હતો. એટલે હરીભા કેવું હોય કણ જ ધોઈ નાખો.
બરોબર. તમારા ગામમાં બોર બળી ગયો મોટા?
એટલે એવું નહીં ભાઈ, ઓયથી શેટું હે મારું ગામ.
બરોબર.
તમે તો વકીલ જેવા પ્રશ્ન પૂછો.
પૂછવા પડે ભાઈ અમુક.
ઓય શું હે શું હે?
હા, આ પાણી તમે ચાલુ કરી આલ્યું?
ઓવે
બરોબર. અમે શું ટસકા મેલ્યા તમને?
ચમ
ના ના, અમે શું ટસકા મેલ્યા એમ કહું છું.
પણ છે શું તમારે એ કહો કે પેલા
એ તો આ તમને નહીં દેખાતું નજરે.
ઈ તો ગાડી હોય ને અર્જન્ટ કાલ વર્ધીમ જવાનું છે એટલે કીધું ધોઈ નાખો, હેડો પાણી ચાલુ કરું હું.
એટલે ઓપરેટર તમને ઓયકણ ગાડીઓ ધોવા માટે બનાવ્યા છે એમ ને? ગોમમાં કોઈને જરૂર હોય પાણીની એટલે મોહલા કાઢવાના અઢાર વિનો કે મારે ઓમ છે, મારે આ છે, મારે પેલું છે, ના મેળાવે. અને આ ગાડીઓ ધોવા માટે ઓયકણ તમે પાણી ચાલુ કરી આલો છો. અને એ ભરપાર આ ગોમનોય નહીં ભાઈ.
કોણ સંબંધી મારે?
તે સંબંધી હોય તો બધા જેટલા હોય એટલા સંબંધી હોય લાવીને પાણી ભરી આલો કી ટેન્કર.
કોણ જેટલા હોય એટલા ચેટલા આયા આમ તો આ પહેલી ફેર કોકને આ ગાડી ધોઈ છે હોય કણ.
એમને તો મેં પાણી ચાલુ કરવાનું કીધું તો મારે પેલી દિવાલો પલાળવા.
સામે તો વાત કરો ચટલી ફેર આવો પાણી ચાલુ કરાવવા, એક દોની ના પાડી એટલે ડાયરેક્ટ કપડ લાગવાનું વાત કરો હતી.
કેટલી વાર આયા હું
હરીભા, તમારે માથાકૂટ થાય એવું જ હું તો જઉં તાર, ગાડી નહીં ધોઈ મારે ફરી હતી.
અરે ધોઈ નાખો
હવે ધોઈ રહ્યો હું અમે આખી ગાડી કલાકથી ધોવા છે.
ભાઈ, જવાય ઈયન ડોળ વગર બોલ, મોન આલીને બોલો, તમને કહી દીધું.
અરે મોન બલાડા, તને મોન આલ્યા વગર ના બોલું હું. ના ના, મોન ખાય એવું રાજકી.
હરીભા, ગામના સરપંચ છે યાર તમારે.
અલ્યા હમણાં માપે રે માપે રે, તને કીધું ને ભયમાં ગાલ દે હમણાં તને.
હું
માપે બોલ.
માપે બોલ એટલે પાણી મારે હું કગરવા આવ્યો તો ખરીબા મારે એક અડધો કલાક પાણી ચાલુ કરો, કલાકથી ગાડી ધોવા છે.
અલ્યા અલ્યા એ બધું જવા દે ખાડામાં થાપ ચમ છોડી મન
સત્તર વખત છોડ્યો, આખું ગોમ ભેગું કરવું હોય કણ.
હત્તર દોથી મને થાપ છોડી.
હા હા છોડ્યો.
લે
ઓ તારી બલાડા, ઓ તારી વાપર ભાઈ, આ મારા ગામની મેટર છે, તું જતો રવાયથી.
એ એ એ એ અલ્યા રવા દો કે યાર. અલ્યા પણ લડાય તો ના. એ
ગોમની મેટર હોય તો ગોમો ગોમો જ પટાબી છે.
એ એ એટલે ઓના ઉપર તો મને ભૂલથી હબાર ના.
એ એ
હા એ ભાઈ, તું વચ્ચે આગળ જો, મારા ગામની મેટર છે.
હા
આ છોડ.
ગામની મેટરમાં લડાય ના લે.
પાણી અમન અમન નહીં ભરિયાળું પાણી.
એ
હબારનો ખરાબ તૂટી ગયો હું, કેટલી ખરાબ વળગી હતી મને.
ખેગાર ખેગાર પોસો ના પડતો ખેગાર.
અલ્યા આટલા રોકી યાર લડશો નહીં.
એ ભાઈ
એ એ
ના ના મેલું.
એ ખેગાર કાકા મેલો કી.
અલ્યા છોડાવજો ભાઈ.
દો દો આખુજી દો તમે દો દો.
એ એ એ રવા દો કે પણ.
એ હરીબા હરીબા
મને મારશા બે એક થયા છે.
તારી
રવા દો, રવા દો ભાઈ.
એ કાકા કાકા પાવર કરો.
ભાઈ તું વાપર, તને વાતની ખબર નહીં.
પણ વાતની ખબર નહીં, મારા લીધે ઝઘડો થયો ને તો હું જતો રહું યાર, નહીં કહેતો.
ના, તારા લીધે નહીં, મારી વાત વાપર એક મિનિટ ઉભો રે.
લે કરજે
હું મારે પેલી દિવાલ પલાળવી હતી ભૂપતજી, બરોબર?
વાતમાં શું છે? હા
એટલે મેં કીધું હરીભા એક અડધો કલાક પાણી ચાલુ કરો. તે કે મારા કે ઓમ છે ને તેમ છે ને કે ટાઈમ વગર ના ચાલુ કરું ને તમે કે ચાલુ કરાવવા આવો છો ને, બરોબર? આ ઓમ આપણે ઘઉં કઢાવવા હોજવેણ જઈ હતી, આખી તાપની બાપડે પરસેવાને ઓમ ઓમ રખવા કરતા હતા.
હા
અલા ખરે ચેટલી કઈડતી હતી.
તો બાપડા હવા બપોરના ડોલે ઉપાડે તોય પાણી ના ચાલુ કર્યું.
હા
અને આ ગાડી આ ભાઈ બહારથી ચોકથી આવ્યો છે, એક કલાકથી પાણી ચાલુ છે.
હા.
આ રીતો
સંબંધી મારો બહારથી નહીં આવ્યો.
અરે સંબંધી
અલ્યા
અલ્યા એ
સંબંધી સંબંધી
અલ્યા અલ્યા વાપરો એ હરીફા.
વાઘુજી ના તો વાકમાં તું છે.
એ કાકા,
પાણી બંધ કર.
વાનો હોમે લાવજો, મારો હોમે લાવ.
હોમે શું લે આયો લે આયો લે.
એ એ અલ્યા ભાઈ છોડાવજો.
એ મારી વાત સાંભળો.
પેલા તું કાળિયા પાણી બંધ કર.
વાત ઓ ભાઈ, વાત શાંતિથી કર તો પડશે, તને કહી દીધું. હાથ ઉપાડવા પેલા તો વાઢી નાખો.
ભાઈ સાહેબ,
તું હરરાજ ખાલી ખાલી દસ દાડા તને ઓપરેટરની વાયકણ બદલી કરાવું.
એ
તું હરરાજ કાળિયા.
જોઈ લઈએ, જોઈ લઈએ.
વાપરો. એ ભાઈ વાપરો, મારી વાત વાપરો. હરીફા, કાયદેસર હારી વસ્તુ ખોટી જ છે ને તાણી. આ બહારથી જાતન ધોવા બોલાવે હોય, ગામમાં પાણી ટાઈમ છે છોડતા નહીં, અમારે પણ સોસાયટીમાં પાણી ટાઈમે નહીં આવતું.
અલ્યા ભાઈ, મન તો ના પાડ્યો તો હું તો ચો ધોવો તો જતો રહો. આ તો એને મને હોમે કીધું એટલે ધોયું મેં.
હરીભા, તમને લાસારી આપી દો. આમ તમને પગાર આલે છે ગ્રામ પંચાયત, તો આવી રીતના આલે? આ કોમ માટે પગાર આલે છે તાણી?
જો ભાઈ, હું તો જતો રહું. આ ખોટું તમારે.
ભરતજી ખોટું ના લગાડતા.
એ હા.
લે ભરતજીની વહુ બલાડા.
અલ્યા એ
બસ બસ હરીભા, એ વાહ
હવે ના આવતો તને કહી દીધું.
અલ્યા તું તો જતો રહેજે હોય છે હતા, તને કહી દીધું.
ક્યાં હરીભા, બસ હવે નમતી તમે આલો, ઓક તમારા છે
ઓપરેટર ઓપરેટર છે તને મોટો થઈ ગયો છે એમ.
પણ
તાણે.
પણ ભરત, આ ભૂપતજી જોજા મન વણ બોલે, આ જોવું કરવાનું.
હા ભાઈ વાઘુબા, વાઘુબા મેલો ને પૈડ તમે હવે.
લે તને હવે મોન ના લે બલાડા.
હરીભા હેડજો સોના મના તમે હવે. લે હડો હડો, તમે ઘેર જો ને તમે હડો, તમારે બોરે હડો.
હા, મારું sb hindustani, હા.